પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, એટલે કે વર્ષ દરમિયાન કુલ 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. અત્યાર સુધીમાં ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાના કુલ 19 હપ્તા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે ખેડૂત મિત્રો 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જે જૂન મહિનામાં જ ટ્રાન્સફર થવાનો હતો. જો કે હજુ સુધી આ હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થયો નથી. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, 20મા હપ્તા પહેલા શું મોટા સમાચાર છે, 20મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ લેવા માટે ખેડૂતોએ શું કરવું પડશે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો કેન્દ્ર સરકાર દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કૃષિ સબબ એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે, જેમાં તમામ ખેડૂત ખાતેદારોને ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી કરાવવી ફરજિયાત કરવામાં આવી છે. આ માટે ખેડૂતોને 10 જુલાઈ છેલ્લી તારીખ આપવામાં આવી છે. ખેડૂતો 10મી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવે તેવા ખેડૂત મિત્રોને આગામી એટલે કે 20મા હપ્તાથી વંચિત રહેવું પડશે. કેન્દ્ર સરકાર દ્વારા જારી કરાયેલા નવા માર્ગદર્શિકા અનુસાર આ વખતે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ ફક્ત તે ખેડૂત મિત્રોને જ મળશે જેમણે ફાર્મર રજિસ્ટ્રી કરાવેલ છે. એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાનો લાભ ફક્ત તેવા ખેડૂત મિત્રોને જ મળશે, એટલે કે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે જેમણે ફાર્મર રજિસ્ટ્રી કરાવી છે. તો જે પણ ખેડૂત મિત્રો હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી નથી કરાવી તેવા ખેડૂત મિત્રો 10 જુલાઈ સુધીમાં આ પ્રક્રિયા પૂર્ણ કરાવી લે. ફાર્મર રજિસ્ટ્રી ઉપરાંત ખેડૂત મિત્રોએ e-KYC, જમીનના રેકોર્ડની ચકાસણી અને બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક કરવું પણ જરૂરી છે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી આ પ્રક્રિયા પૂર્ણ નથી કરાવી તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ પ્રક્રિયા પૂર્ણ કરાવી લે, જેથી કરીને 20મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ મળી શકે. ત્યારબાદ વાત કરીએ એટલે કે 20મો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, તો ઘણા મીડિયા રિપોર્ટ્સમાં એવા અહેવાલ છે કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી 18મી જુલાઈએ 20મો હપ્તો ટ્રાન્સફર કરી શકે છે. જો કે આવી જાહેરાતની હજુ સુધી કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં નથી આવી. વાસ્તવમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી 18 જુલાઈ 2025ના રોજ બિહારના મોતીહારી જશે, જ્યાં તેઓ શહેરના ગાંધી મેદાનમાં એક જાહેર સભાને સંબોધિત કરશે. આ જાહેર સભામાંથી પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદી રાજ્યના લોકોને ઘણી ભેટો આપશે. એવું માનવામાં આવે છે કે આ કાર્યક્રમ દરમિયાન પીએમ શ્રી એટલે કે નરેન્દ્રભાઈ મોદી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ડીબીટી દ્વારા કરોડો પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરી શકે છે. પરંતુ આ થશે કે નહીં આ જોવું રહ્યું. એટલે કે સત્તાવાર માહિતીની હજુ સુધી રાહ જોવાઈ રહી છે. એટલે કે 20મો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે એની હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. એટલે કે 20મા હપ્તાના 2000 રૂપિયા કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે તેની હજુ સુધી કોઈ ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં આવી નથી. જ્યારે ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં આવશે ત્યારે જરૂરથી આ ચેનલના માધ્યમથી વિડીયો દ્વારા આપને જણાવી દઈશ. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવી જ નવી માહિતી વિશે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આભાર.